ભગવાનને મારી જરૂર હોય કોઈ દી, અથવા તો આપણા મનુષ્યની જરૂર હોય ક્યારેય?
બિલકુલ.
ક્યારે કીધું ભાઈ ધીરુભાઈ અંબાણીનો છોકરો છે તેને જરાક વધુ તડકો, ઝૂંપડામાં ઓછો છાંયો આપી દેવો, ક્યાંય કીધું? કાંઈ નહીં. તમારે સદેહ જ કોકના વંદન કરવા છે, ચરણ ચાપવા છે, તો તમારી હાજરો હાજર છે મા અને બાપ.
હમ હમ
મા બાપથી વિશેષ તો કોઈ આ પૃથ્વી ઉપરનો કોઈ પરમાત્મા છે જ નહીં.
હમ
એટલે ભાઈ એવું કહેવું જોઈએ કે હા ભાઈ હું આવું છું, હકીકત છે, હું ફ્રી હોઉં ત્યારે આવું જ, ભગવાનના દર્શન કરીએ, મારા અહોભાગ્ય. પણ મારા માવતર બીમાર હોય તો એને પથારીમાં મૂકીને મારે હાજરી પર હું કામ સંતે મારું નામ બોલાવ્યું?
તમે જો એ
સોરી. વડતાલ ગાદીના સ્વામિનારાયણ સંપ્રદાયના ગઢડામાં અહીંયા ત્યાં ગુરુકુલોમાં બધે થયું છે, અક્ષર પુરુષોત્તમનું ઓછું થયું છે યા તો નથી થયું. આપણે કહેવત છે ને ભાઈ, નોકરી હોય તો સરકારી અને સંત બનવું તો સ્વામિનારાયણનું, એ અમથું નથી કહેતા.
હમ કભી કુઆ સબ એક હે, પનિહારી અનેક, બર્તન સભી કે ન્યારે હે, પર પાની સભી મેં એક. નમસ્કાર, હું છું વરદાન ગઢવી અને આજે વાત કરવી છે જે એક જ સંપ્રદાયના અલગ અલગ જે ફાંટા પડી રહ્યા છે, એક ધર્મના નામે અલગ અલગ જે વિવાદ સર્જાઈ રહ્યા છે, હકીકત આની પાછળનું હકીકત શું છે, એની પાછળનું સત્ય શું છે તે જાણવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા સર આપણી સાથે જોડાયા છે. સર, છેલ્લા કેટલાક દિવસથી જે વિવાદ સર્જાઈ રહ્યા છે અને સનાતનની અંદર જ અલગ અલગ જે ફાંટા પડી રહ્યા છે, સૌથી પહેલા વાત કરી છે સ્વામિનારાયણ સંપ્રદાયની, કારણ કે જે કેટલાક સંતો છે તેના કારણે આખો સ્વામિનારાયણ સંપ્રદાય છે તે સર બદનામ થઈ રહ્યો છે અને એક સાધુતાને શોભે નહીં તેવા કાર્યો, તેવી જે ઘટનાઓ સામે આવી છે, જે કલંકિત કરે તેવી ઘટનાઓ છે. સર, કેવી રીતે જોઈ રહ્યા છો ઘટનાને?
જુઓ, કાળની અસર તો પડે જ. અત્યારે કળજુગ ચાલે છે અને તમારા ઉછેરથી માંડીને તમારો આરોહ અવરોહ અને તમારો ખોરાકથી માંડીને તમારું બાકીનું બધું જીવન ચરિત્ર એવા પ્રકારનું છે કે તમે દરેક પ્રકારની ખામીઓથી તમે ભરાઈ જાઓ છો, ખૂબીઓથી નહીં.
હમ
એટલે કાળની અસર થાય છે. એ કાળની અસર જો તમારે ઘટાડવી હોય તો તમારે સાધના કે તપશ્ચર્યા એને પ્રાધાન્ય આપવું પડે. જે અત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના અનેક ફાટાઓમાંનો એક ફાટો, જે મેઇન ફાટો છે, એમાં આની ખામી છે.
હમ હમ
ભાગ્યે જ બધા લોકો સ્વામિનારાયણના ભગવા જે કપડાં પહેરનારા લોકોને એક જ સમજે છે, પણ એમાં અલગ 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 ફાટા છે. મૂળ વડતાલ ગાદી, વડતાલ જે છે એ મૂળ છે.
હમ
સહજાનંદ સ્વામી મહારાજ ત્યાંથી પ્રગટ, ત્યાંથી એણે મંદિર બનાવ્યું, આખો પંથ ત્યાંથી આગળ વધાર્યો.
હમ
પણ પછીથી એમાં ફાટા પડ્યા.
હમ
એમાં કેટલાક એક સ્વામિનારાયણ ગુરુકુલ તરફ વળ્યા, એટલે શિક્ષાને એણે પ્રાધાન્ય આપ્યું.
હમ
ગુરુકુલ પદ્ધતિ એટલે શિક્ષા પદ્ધતિ. એ લોકો એમ માને છે કે ભાઈ આપણે સંસ્કાર બાળપણથી આપશું તો જ નવી પેઢી સારી થાય ને. સંતો તો માની લો કે સુખી થઈ ગયા, સમજ ગયા કે સંસારમાં મોટા માણસો પણ સમજીને બગડે એ સુધરે નહીં, અને બગડે જે માણસને ભૂલથી બગડી ગયું એ સુધરી જાય.
હમ
પણ ભવિષ્યમાં એવું ન થાય તો કરવું શું જોઈએ? પાયાથી જ એનું સંસ્કારનું સિંચન થવું ઘટે.
હમ
એટલે ધર્મવલ્લભદાસજી, ધર્મ ભક્તિદાસજી કે ધર્મવલ્લભદાસજી જે સંત થઈ ગયા રાજકોટમાં, સ્વામિનારાયણ ગુરુકુલની એણે સૌથી પહેલાં સ્થાપના કરી.
જી.
એટલે એ એક આખો શિક્ષણ પંથ થયો. તમે જુઓ, કે વડતાલ જે છે એ ખાલી મૂર્તિ પૂજા જેવી વાતો છે અને અનેકો ઉત્સવ કરે છે, આમાં શિક્ષણ પ્રાધાન્ય છે.
હમ
પછી અક્ષર પુરુષોત્તમ એ જે પંથ છે એનો એક નવો આયામ છે, બલકે એ તો બહેતરીન આયામ છે.
હમ હમ
એણે એમ કીધું કે ભાઈ નવી પેઢી જે છે હવે તો મોબાઈલ યુગે આવી ગયો છે, એટલે એ હવે એને સારું શું ને ખરાબ શું એ આપણે સમજાવવાની જરૂર નથી, એટલા તો એ લોકો હોશિયાર થઈ ગયા હોય છે.
હમ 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 હમ
તો હવે એમ છતાં એને મંદિર તરફ વાળવા હોય તો શું કરવું? તો આ લોકોએ બુદ્ધિપૂર્વકનો પ્લાન કર્યો કે તમે જુઓ મલ્ટીપ્લેક્સમાં કેમ લોકો એમનેમ વયા જાય છે, દોરા જેમ ગદપની વાહે બકરી દોડી જાય એમ જાય છે ને યુવા પેઢી, મલ્ટીપ્લેક્સમાં જાય છે, બિયર બારમાં જાય છે, મનોરંજન પાર્કમાં જાય છે.
હમ હમ
જ્યાં પણ તમે જુઓ મનોરંજન કે તનોરંજન એ જે થાય છે એનું કેશાકર્ષણ શું હોય છે, એ શું કામ ત્યાં પેઢી જાય છે, કેમ એમ લાગે એને એમ નથી થતું કે અહીંયા ન જવું જોઈએ?
હમ
તો એનો અભ્યાસ કર્યો અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોએ. અને એ એટલા માટે કહું છું કે એના સંતો છે એજ્યુકેટેડ છે, એના સંતો કોઈ અંગૂઠાછાપ નથી હોતા.
હમ હમ
એને સાધુ બનાવતા પહેલાં પણ અમુક પ્રકારની આકરી તપશ્ચર્યામાંથી પાર ઉતરવું પડે એમ છે.
હમ હમ
અમુક ગ્રેજ્યુએશનથી માંડીને પીએચડી સુધીનું ભણતર એમાં ફરજિયાત જેવું છે, તો એને સંત બનાવે. કારણ કે તમે સમજીને જો બનો તો ભૂલ ઓછી કરો, ભૂલથી તમે સંત થઈ જાઓ.
હમ
જેમ નાના નાના બાળકોને પણ દીક્ષા આપી દે છે અને પછી અત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયમાં કોઈની કાંઈ પરીક્ષા લીધા વગર તમને સાધુ બનાવી દે, પછી બધી અત્યારે જેની આપણે હમણાં ચર્ચા કરીશું એ બધા પ્રકારના એમાં વિખવાદોથી માંડીને વિવાદો શરૂ થાય.
હમ
પણ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયે શું નક્કી કર્યું કે બધું જ સમજી ચૂકેલી પેઢી પણ બિયર બારમાં જેમ દોડી જાય છે, મલ્ટીપ્લેક્સમાં દોડી જાય છે, હોટેલ્સમાં દોડી જાય છે, અન્ય અન્ય મનોરંજનમાં દોડી, એ શું કામ?
હમ બિલકુલ.
તો એક તો એ કે એની ભવ્યતા મહાન હોય છે જે તે સ્થળની. બિયર બાર હોય તો પણ ત્યાં મ્યુઝિકથી માંડીને દુનિયાભરની સુવિધા એવી કરવામાં આવે કે યુવાધનને એમ થાય કે આમાં વયું જવું જોઈએ, ભલે ગમે તેમ થાય.
હમ
એ બધાયના આ ઉપરથી થોડું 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 જેને કે ને રાજહંસ છે ને એ મોતીડા ચણે.
હમ
અને મોરારી બાપુની કથામાંથી ચેતનાની ક્ષણે જેવા કેટલીક કેટલીક રત્ન કણિકાઓ જ આપણે પાર લેતા હોઈએ છીએ.
બિલકુલ.
એવું અક્ષર પુરુષોત્તમ સ્વામીનારાયણ સંપ્રદાય કીધું. અક્ષર પુરુષોત્તમ સ્વામીએ અમુક પ્રકારના મંદિરો બનાવી, મંદિરો બનાવ્યા ભવ્ય મહેલ જેવા, એમાં ગાર્ડનિંગ પણ કર્યું અદ્ભુત, એમાં કેન્ટીન પણ રાખી, બધું જ ખાવા પીવાનું સમોસા ઇત્યાદિ તમને મળે, લસણ ડુંગળીને બાદ કરતા. એનું કારણ એ છે કે નવી પેઢી જે બધું જ સમજી ચૂકી છે, મોબાઈલ જેના ખીચામાં છે અને સારું શું ને નરસું શું એ પામી ચૂકી છે, તેમ છતાં એને અહીં આવવાનું મન તો કમસે કમ થવું જોઈએ થિયેટરની જેમ.
હમ
એટલે એણે ભવ્યાતિ ભવ્ય મંદિરોનું નિર્માણ કર્યું અને એ રીતે યુવા પેઢીને, એટલે મેં કીધું એક જે છે મૂર્તિ પૂજક વડતાલનો, બીજું થઈ ગયું શિક્ષણવાળું, ત્રીજું થઈ ગયું મેં આ કે નવી પેઢીને લાવવાવાળું, અને બાકીના બધા જે ફાંટા જે છે બીજા કેટલાક જોગી સ્વામી છે, પછી કોઈ ગાજા કે માઝા સ્વામી જેવું પણ એક બીજું થયું છે, આવા અનેકો ફાટા પડ્યા છે.
હમ હમ હમ
એ પછી પોતપોતાના મંદિરો બનાવીને એ ત્યાં એની જે કાંઈ વિધિ વિધાન કરતા હોય તે. પણ મૂળ વાત એ છે કે જે વડતાલ ગાદીનો અત્યારે વિવાદ ચાલી રહ્યો છે એમાં જે પ્રોબ્લેમ છે એ શું છે?
હમ
એક તો તમે ગમે તેને સાધુ બનાવો છો, એટલે કે પરીક્ષા લીધા વગર, પરીક્ષામાં લીધા વગર બનાવો છો, ઉપરાંત તમારી તપશ્ચર્યા પણ નથી.
હમ હમ
અન્ય સાધુ જે ખરેખર સ્વામિનારાયણ સંપ્રદાયના ઓરિજિનલ સાધુ છે એને શું હોય છે કે કોઈ પણ ભોગે એનો જે ખોરાક હોય છે એક પાત્રીય એને કહેવામાં આવે, એક જ પાત્ર લે, એમાં દાળ ભાત શાક સંભારો છાશ દૂધ રબડી જે હોય તે, લાડુ લાડુ બધું જ એકમાં નિહી સ્વાદ કરીને, એટલે સ્વાદહીન.
હમ હમ
ટૂંકમાં જીવનને ટકાડવા માટે થઈને ભલે આપણે ખાવું પડે છે, પણ ક્યાંય તમને તમારી જીભને પણ ક્યાંય ચટકો ન લાગવો જોઈએ કે મને હવે મેંદુ વડા ભાવશે, મને ફલાણું ભાવશે.
હમ
એ સ્વાદહીન કરવા માટે થઈને એક પાત્રીય સંતો હોય છે અમુક પ્રકારના, કે એ લોકો ભોજન પણ આવું કરે, સુવે પણ નીચે પથારીમાં સુવે, કોઈ ભોગ વિલાસની એને વાસના પણ જન્મે નહીં એવી રીતે.
હમ
એવા અનેકો સંતો છે સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ અનેકો આવા જે કેટલાક જેની આપણે હવે ચર્ચા કરવાના છીએ કામી અથવા તો તામસ સ્વભાવના, એ તો rare of the rare case છે.
બિલકુલ.
પણ પ્રોબ્લેમ તમે કહો છો એમ કે એમાં પ્રોબ્લેમ એ છે કે જ્યાંથી સડ્યું ત્યાંથી કાપી નાખવાની આપણે જે માનીએ છીએ ઘટના કે ભાઈ સડ્યું ત્યાંથી અંગ કાપી નાખો, એના કરતાંય બેટર વે કે હવે ભવિષ્યમાં એમાંથી ધડો લેવો જોઈએ, સડે જ નહીં એવો ધડો લેવો જોઈએ.
હમ હમ બિલકુલ બિલકુલ બિલકુલ.
અન્યથા તો બગડતા જશે, કાપતા જશો, બગડતા જશે, કાપતા, તોય એનો અંત નહીં આવવાનો.
નહીં આવે.
કારણ કે કળીકાળ છે, મેં આપને શરૂઆતમાં કીધું તેમ કળીકાળ છે, એની અસર બતાવે જ.
હમ હમ
અત્યારે તમે જુઓ એ સાધુને તો છોડો કે જેણે કોઈ પણ હિસાબે ભૂલથી કયો કે મન વચન કર્મથી કયો કે લેતા લેવાઈ ગયા એમ કયો, દીક્ષા લીધા પછીના એના બધા જે તમને કહું શરીરના ઓલા પ્રમાણે એને બધી ઝંખનાઓ જાગે છે. પણ આપણે કળીકાળમાં સંસારમાં જીવીએ છીએ, આપણે છાપાઓમાં અને મીડિયામાં વાંચીએ છીએ કે સગી દીકરી હોય એની ઉપર પણ એના સગા સંબંધી હોય એ દુષ્કૃત્ય આદરાના છાપામાં વાંચીએ છીએ ને, એનો અર્થ એ છે કે આ કળીકાળની ભીષણ અસર તળે કોઈ કરતાં કોઈ જગ્યાએ તમારું મર્યાદા પુરુષોત્તમ તરીકે તમે જીવવા જોઈએ, તમારી શરીરની ભૂખ જે છે એ સંતોષાવી ન જોઈએ, બલકે લિમિટમાં રહેવી જોઈએ. તમને ખબર પડવી જોઈએ સારું શું અને ખરાબ શું. એ પ્રકારનું શિક્ષણનો અભાવ છે, તાલીમનો અભાવ છે. આપણા જેવા માટે શિક્ષણ, સંતો માટે તાલીમ, એટલે આવું થઈ રહ્યું છે.
હમ
કારણ કે સાધુ બને છે સ્વામિનારાયણના એ કેવળ ને કેવળ બધા જ લોકો સહજાનંદ સ્વામી મહારાજની પૂજા કરવા અથવા તો આખા સંપ્રદાયનું ભલું કરવા બને છે એવું નહીં. એમાંય કેટલાય પ્રકારના અનેક પ્રકારના, હું તમને કહું ને કે રોગથી માંડીને જે કહો તો એ આયામો પણ એમાં સમાવેલા હોય છે. swaminarayan સંપ્રદાયના સાધુ બનવા પાછળના કારણો અનેક હોય છે, કેટલાક આર્થિક હોય છે, બુદ્ધિપૂર્વકના.
હમ
હવે એ અંદરના માણસ છીએ એટલે આપણે જાણીએ પણ છીએ કે સંત, આપણે કહેવત છે ને ભાઈ, નોકરી હોય તો સરકારી અને સંત બનવું તો સ્વામિનારાયણનું, એ અમથું નથી કહેતા.
હમ
પણ હવે એ સંપ્રદાય ટૂંકમાં, કારણ કે એકાદ બે આવા એકલ દોકલને કારણે આખો સંપ્રદાય વગોવાય છે. એટલે સંપ્રદાયે હવે શું કરવું જોઈએ?
હમ
કઠોરમાં કઠોર નિર્ણય કરીને પરીક્ષામાં જે પાસ થાય એવા લોકોને સંત બનાવવા જોઈએ, જે અત્યારે મેં કીધું તેમ અક્ષર પુરુષોત્તમ સંપ્રદાયવાળા કરી રહ્યા છે.
હમ
એનું રેર આજ સુધીમાં એનું કોઈ દિવસ આવું બહાર આવ્યું નથી, કમસે કમ બહાર નથી આવ્યું એમ કહું છું.
હમ
આપણે ક્લીન ચીટ ન આપીએ કોઈને, પણ આજ સુધીમાં જેટલા પણ આવ્યા છે એ બધા તમે જુઓ, વડતાલ ગાદીના swaminarayan સંપ્રદાયના ગઢડામાં, અહીંયા ત્યાં ગુરુકુલોમાં બધે થયું છે. અક્ષર પુરુષોત્તમ ઓછું થયું છે યા તો નથી થયું. તો સંતોએ હવે એના જે મેઇન જે ધર્માચાર્યો છે એણે આ સુધારો કરવો રહ્યો, નહીં તો એક સમય એવો આવશે કે માણસને જ્યારે તિરસ્કાર થઈ જશે તમને, તો પછી પ્રજાને માટે બધું સરખું, લાલ લુગડું જોઈને ગોધો ભડકે એમ તમારા કેસરી કે આવા પ્રકારના કપડાં જોઈને સમાજ તમને ભડકશે ભડકશે અને સજા પણ કરશે.
હમ
તો આખે આખો એક ઉમદા સમુદાય છે, સંપ્રદાય છે, એનું પણ નિકંદન નીકળી જશે.
હમ સર, અત્યાર સુધી એવું હતું કે આવી ઘટનાઓ છે તે બહાર નહોતી આવતી અને એક ઘટના બહાર આવી ત્યારબાદ આપણે છેલ્લા ઘણા દિવસથી જોઈએ દરરોજ એક ઘટના સામે આવી રહી છે. એનો મતલબ કે ભૂતકાળમાં કદાચ અનેક વખત આવી ઘટનાઓ બની છે, એટલા માટે કદાચ આજે ઉજાગર થઈ રહ્યું છે. પરંતુ અત્યાર સુધી હરિભક્તો છે કદાચ ક્યાંક ને ક્યાંક મૌન હતા, પરંતુ હવે હરિભક્તો ખુદ મેદાને આવ્યા છે. અને આપણે બીજી તરફ જોઈએ જે ઉપલેટા પાસે ઘટના બની છે, હોસ્ટેલ આજે આજના એક દિવસમાં અડધી ખાલી હોસ્ટેલ થઈ ગઈ છે. લોકોને ક્યાંક ને ક્યાંક હવે હરિભક્તોને પણ ક્યાંક ભરોસો ઉઠી જતો એવું લાગે છે સર.
એ આપણો સ્મશાન વૈરાગ્ય જેવી વાતો છે.
હમ
અત્યારે બધા જ ખાલી થઈ ગયા, વળી પાછા કોઈક બે સાધુ આવીને સમજાવી જશે એટલે વળી પાછા ગોઠવાઈ જશે. હું એમ કહું છું કે આપણો પણ વાંક છે, આપણો એટલે હરિભક્ત કયો કે નાગરિક કયો, આપણો પણ વાંક છે.
હમ
આપણી જે સહન કરવાની ટેવ છે અથવા તો પ્રથા છે, એને કારણે બાકી બધું જ ફૂલે ફાલે છે.
હમ હમ હમ
તમે રણમાં જો ખાતર નાખો ને તો ક્યાંક કોટો ફૂટે, પણ તમે ખાતર નાખ્યું તો ને સમજી લ્યો.
બિલકુલ. હમ
એટલે ભીનાશ નામની જે શબ્દ છે જેને આપણે લાગણી કહીએ છીએ, એને આપણે અંધભક્તિમાં પરોવી દઈએ છીએ. તમે ક્યાંય સાધુ સંતોએ આવું કર્યું છે તેમ છતાં ભલે બધા ખરાબ નથી, પણ એક વખત નાગરિક એટલે કે હરિભક્ત તરીકે તમારે કેવું જોઈએ, ત્યાં કાળો કાગડોય ફરકવો ન જોઈએ.
હમ
આરતીમાં સાધુ સિવાય કોઈ ન હોય એવું એક અઠવાડિયું કરો તો એ લોકોને ખ્યાલ આવી જાય કે આપણો તિરસ્કાર પણ થઈ શકે.
હમ
થાય છે કેવું કે જે પીડિત છે એનો પરિવાર ન આવે અને એની ભેગા જે રહી જાય એ પ્રદર્શન કરે, હાય હાય સાધુ હાય હાય વગેરે કરીને, એ પિકેટિંગ કે પ્રદર્શન કે દેખાવો કે જે કરે એ લોકતાંત્રિક ઢબે કરે. પછી શું થાય છે તમને કહું તો ત્યાં ભીડ તો એવી ને એવી જ, મંદિરમાં આરતીથી માંડીને બધી પ્રસંગોમાં ભીડ એવી ને એવી, વળી સંતો નીકળે એટલે વાળા પછી આપણે પગે પડવા માંડવાના, એને એટલું એને કાંઈ ટૂંકમાં ફેર પડતો નથી. હવે રહ્યા કોણ? જે પ્રદર્શન કરે છે એને સમજાવવાની વાતો છે. હવે એમાં જે પીડિતના પરિવાર છે એ તો સ્વાભાવિક ન સમજે, પણ બીજા જે મારા તમારા જેવા ઊભા થઈ જાય છે, કહેવાતા નેતાઓ કે કહેવાતા ધર્મની ઓલામાં વિરોધ કરનારાઓ, એને પછી એન can પ્રકારેણ એને સમજાવી લેવામાં આવે, કારણ કે એનો સમૂહ બહુ નાનો હોય, એના એક બે જણા લીડર હોય અને 5-50 લોકો એની સાથે હોય, એટલે એને પછી એન can પ્રકારેણ, એનો પ્રકાર ગમે તે હોઈ શકે, એને સમજાવી એટલે વાત થઈ ગઈ પૂરી. અત્યારે વડતાલમાં શું થયું છે, હરિભક્તો જાગ્યા છે, 150-200 જણા ત્યાં પિકેટિંગ કરે છે, બરાબર છે, પણ એ કરે છે. આ પેલી ઘટના છે ને ત્યાં અહીંયા રાજકોટમાં હલગ્યું છે, ખીરસરામાં ગુરુકુલમાં પણ ચારેકોર થાય છે. તો ચારેકોર આવી જાગૃતિ નથી. એટલે એક વખત આપણા લોકોએ પણ, તમે જુઓ સહજાનંદ સ્વામી મહારાજ હોય કે દુનિયાના કોઈ પણ સાધુ સંતથી માંડીને કોઈ પણ દેવી શક્તિ હોય, એમ તમારે ન્યા જાઓ હાજરી પુરાવો તો જ તમારે ત્યાં એ જમા ઉધાર થઈ જાય એવું તો છે નહીં. મૂળ તો પંચતત્વ જે છે, પંચતત્વ એ જ સનાતનમાં પ્રૂફ છે. ભગવાન સાક્ષાત છે, સૂર્યદેવ સાક્ષાત છે કે નહીં? સવારના પરમાં ઉગી જાય છે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, ગરીબ, સુખી, તવંગર બધા માટે સમાન તડકો. એણે ક્યારે કીધું ભાઈ ધીરુભાઈ અંબાણીનો છોકરો છે તેને જરાક વધુ તડકો, ઝૂંપડામાં ઓછો છાંયો આપી દેવો, ક્યાંય કીધું? કાંઈ નહીં. કોમન અને પાછું ટોટલી ફ્રી. એમાં ક્યાંય કોઈ દી બિલ આવ્યું એ પાછું ટાણાહર ઉગી જાય, એને કેવું નથી પડતું, તમારે એની ઘડિયાળ મેળવવી પડે, એ તો ઉગી જ જાય છે વગર મફતનું, ટોટલી ફ્રી, આખી બ્રહ્માંડને ટોટલી ફ્રી લાઇટ આપનારું. હવે એનાથી વિશેષ તત્વ કયું હોય? બીજું છે વાયુ. તમે ને હું જોઈ શકતા નથી, અહેસાસ થાય છે, અને એક ક્ષણ પણ વાયુ વગર રહી શકાય, જેને શ્વાસ કહીએ છીએ. તો બીજું આનાથી મોટું તત્વ કયું હોય? પરમાત્માનું બીજું તત્વ કયું હોય? અગ્નિ. તમે વિચાર કરો, ન અગ્નિ હોય તો શું થાય? આપણે બધા જાણીએ છીએ. એને પકવીને તમે ખાઓ છો ત્યારે તમારું બધાનું પ્રજનન શક્તિથી માંડીને તમારું જીવન જરૂરી બધું જ થઈ શકે છે. તો વાયુ, અગ્નિ, પૃથ્વી, આકાશ ને ધરતી, આ પંચ તત્વ તો આપણી નજર સામે છે. અને બાકી જો તમને ખૂટતું હોય કે તમારે સદેહ જ કોકના વંદન કરવા છે, ચરણ ચાપવા છે, તો તમારી હાજરો હાજર છે મા અને બાપ. મા બાપથી વિશેષ તો કોઈ આ પૃથ્વી ઉપરનો કોઈ પરમાત્મા છે જ નહીં. પણ તમને એટલે કે આપણે બધાને શું છે, આપણો એક રાષ્ટ્રીય રોગ છે દંભ. મારે માવતરને મૂકી દેવા છે વૃદ્ધાશ્રમમાં અને સંતોના પગ પકડવા છે, કારણ કે સંત મને સાલ ઓઢાડે, સંત મને હાર તોરા કરે, સંત મારું એનાઉન્સમેન્ટ કરે, હું હરિભક્ત ગણાવ અથવા તો વીવીઆઈપી ગણાવ. આ બધી જે ઝંખના સામાન્ય લોકોમાં પણ હોય છે કે એક વખત સાધુ કહી દે કોઈને પણ કે ભાઈ જગદીશભાઈ છે ને એ તમે ગમે તેમ હોય, ટાઢ હોય કે તડકો, એ મંદિરે આવે એટલે આવે, એટલે બસ જાણે હું થઈ ગયો. હવે એને કારણે ઓલો મરી જાય તોય આવે, ગમે એમ થાય તોય.
એટલે ભાઈ એવું કહેવું જોઈએ કે હા ભાઈ હું આવું છું, હકીકત છે, હું ફ્રી હોઉં ત્યારે આવું જ, ભગવાનના દર્શન કરીએ, મારા અહોભાગ્ય. પણ મારા માવતર બીમાર હોય તો એને પથારીમાં મૂકીને મારે હાજરી પર હું કામ સંતે મારું નામ બોલાવ્યું, સોરી, એ ન થવું જોઈએ. પણ આપણો દંભ જે છે એ આપણો રાષ્ટ્રીય રોગ છે. એટલે આપણે બધા બધું જાણવા છતાં એકબીજા એકબીજાની પ્રશંસા કરી છે ખોટી, ભૂરી જેને કહેવાય, અને એને કારણે બીજા સમાજની ઉપર આપણે ભૂરકી છાંટીએ, ભ્રમણા છાંટીએ છીએ. ક્રોધાત ભવતી સંમોહાત, સંમોહાત સ્મૃતિ વિભ્રમઃ, સ્મૃતિ વિભ્રમઃ બુદ્ધિનાશો, બુદ્ધિનાશો પ્રણશ્યતિ. તમને જ્યારે આ પ્રકારનું જનૂન કે પેશન કે એક થઈ જાય ને એટલે ભ્રમણા પેદા થાય. મેં તમને કીધું ને પેશન જનૂન કે ભાઈ હરિભક્તો જગદીશભાઈ તો આવે જ આવે, આવું એક વખત સંત બોલી જાય એટલે હું ગમે મરી ફીટું પણ મંદિરમાં તો જાઉં જ એમ.
હમ
હું કામ કે સ્વામીને એમ લાગે કે ના જગદીશભાઈ છે આ પ્રકારના, એટલે એમાં પછી ભ્રમણા જાગે. મારી જાતને મને એમ લાગે કે હું મહાન હરિભક્ત છું. અને ક્રોધાત ભવતી સમૂહ, સમૂહાત સ્મૃતિ વિભ્રમ, પછી એવું થાય ને એટલે સ્મૃતિ વિભ્રમ, મારી યાદદાસ્ત છે ને ખતમ થઈ જાય. યાદદાસ્ત શું? મારે ખરેખર કોને સમર્પિત થવાની જરૂર છે? ભગવાનને મારી જરૂર હોય કોઈ દી, અથવા તો આપણા મનુષ્યની જરૂર હોય ક્યારેય?
બિલકુલ. હમ
શબરીને જરૂર પડે તો રામે ત્યાં આવવાની એક ટેક છે. સ્વયં રામ ચાલે, પણ તમારી ભક્તિ શબરી જેવી હોવી જોઈએ. અને શબરીનું ગુજરાતી છે સબર.
હમ
તમે ધૈર્યતા રાખો ભાઈ, તમે પવિત્ર ભાવથી જે કાંઈ કરશો પરમાત્મા એ આવે છૂટકો છે, અથવા તો અનાયાસે તમને દીધે છૂટકો છે. અત્યારે તમે એક દાણો વાવો છો ને 100 દાણા કરી દે છે ને, એક આખું ડોડું તમે એક જ વાવો છો દાણો અને આખું ડીંડું ઊભું થઈ જાય છે અને તમે બાજરાના હજારો દાણા થાય, એ શું બતાવે છે?
બિલકુલ.
કોણ મિકેનિઝમ કરે છે? તો એ ઈશ્વર તો તમારી સાક્ષાત તો છે જ. તમારે એમ કહેવું જોઈએ કાયદેસરનું કે ભાઈ પહેલામાં પહેલી વાત તો કે હું કોને ભ્રમણા ન પેદા થવી જોઈએ, હું કોને આશ્રિત છું, મારે આશ્રિત કોણ છે, હું કોને આશ્રિત છું? નાનો હોઉં તો માવતરને આશ્રિત છું ને, માવતર આપણને પોળી પોસીને મોટા કરે, અને પછી મારે આશ્રિત, હું મોટો થઈ ગયો તો આપણે આશ્રિત કોણ છે? પતિ, પત્ની, છોકરા વગેરે જે હોય તે. આ બેને જ્યાં સુધી તમે સંતોષપૂર્ણપણે ન આપો, એને એમ અહેસાસ ન થાય જ્યાં સુધી કે ભાઈ ડેડી હોય તો ડેડી ને હસબન્ડ હોય તો હસબન્ડ ને પુત્ર હોય તો પુત્ર, જે હોય તે. તમે ઘરના ધરોહર એવા ન બનો જ્યાં સુધી કે આખો આખો પરિવાર એમ કે આ ભાઈ છે ત્યાં સુધી અમને કોઈ વાંધો નથી, જેમ આપણને પરમાત્મા ઉપર ભરોસો છે. પછી તમે એક્સ્ટ્રા ગમે તે કામ કરો તો વાંધો નથી. પ્રોબ્લેમ શું થાય છે, આપણે દેખાડામાં મરી રહીએ છીએ.
હમ
તમે હરિભક્ત તરીકે બે વખત હાર પહેર્યો તો મને એમ થાય કે મને ત્રણ વખત swami ક્યારે પહેરાવે? આ સેન્સમાં બધા મંદિરે જાય છે, માળા પ્રગટાવે છે, પણ ઘરમાં જે તમારા મૂર્તિ રૂપ સાક્ષાત ભગવાન જેવા બાળકો છે અને સાક્ષાત ભગવાનનો અવતાર એવા માવતર છે. આપણે એની અવગણના કરીએ અને પથ્થરમાંથી એમ માનીએ કે કરુણા ફૂટે, ક્યાંથી મેળ પડે?
હમ
એટલે આ બધું અત્યારે ડખો થઈ રહ્યો છે.
હમ
આ પ્રકારના સંસ્કારનો પણ અને શિક્ષણનો પણ અભાવ છે.
હમ પણ સર, સવાલ અહીં એ છે કે એક વાળ થઈને જ ચીભડા ગળે ને એક રક્ષક જ ભક્ષક બને, કારણ કે એટલું એવું કેવું ગેલું હોઈ શકે સંપ્રદાયનું કોઈ કે કોઈ એક પોતાના પરિવાર સાથે જ આવી ઘટના બની હોય, દુષ્કર્મ જેવી ઘટના બની હોય, તેમ છતાં વર્ષો સુધી કોઈ પરિવાર મૌન રહીને આવી ઘટના બને ત્યાં સુધી બહાર ન આવે, તેમ છતાં પણ એમને જ ફોલો કરતા હોય, આ કે કેટલું ક્યાંક પાગલ પણ નથી લાગતું સર આ બધું?
એટલે જુઓ ભાઈ, આપણે ત્યાં છે ને આરોપી અને પીડિત એ બેયને કલંકિત માનવામાં આવે છે, એટલે આ ખામી છે.
હમ
આરોપીને સજા આપી દે અને પીડિત છે એ તો પીડિત છે ને. કોઈ પણ સાધુએ કોઈ પણ છોકરા સાથે કે છોકરી સાથે માની લ્યો દુષ્કૃત્ય કર્યું છે, આપણે ત્યાં એ ફરિયાદ કરવામાં જે પીડિત છે ને એને પણ શંકાની નજરે અને એને પણ ખરાબ દ્રષ્ટિએ જોવામાં આવે છે, જાણે બગડી ગયેલી કેરી હોય એમ.
હમ
એટલે આ લોકો નથી ફરિયાદ કરતા અને વર્ષો સુધી સહન કરી જાય છે. કારણ કે આપણે હજી છે ને જુઓ, નજાકત પશ્ચિમી અદા હે ઓર શર્મ હિન્દુસ્તાન કા ગહેના. આપણે મર્યાદામાં હજી જીવવા ટેવાયેલો છે. આપણે વિભક્ત કુટુંબ હજી થતું જાય છે, પણ હજી સંયુક્ત કુટુંબમાં માનીએ છીએ. આપણા પરિવારમાં કોઈ માણસમાં કંઈક દાગ હોય તો આખો પરિવારને હેઠું ઘાલવું પડે એવી.
સર, swaminarayan સંપ્રદાયની સાથે સાથે હવે જૈન સંપ્રદાયને પણ મૂર્તિ ખંડિત થવાને લઈને જે વિવાદ સર્જાયો છે, આ ઘટનાને સર કેવી રીતે જોઈ રહ્યા છો?
જુઓ, એક તો મને એક સમજાતું નથી, આપણે કહે ને કે મને એ જ સમજાતું નથી પ્રભુ આવું શાને થાય છે, કુંડા ડૂબી જતા નથી પથરા તરી જાય છે, ગરીબોના કુબામાં તેલ ટીપું દોઈ લઉં, શ્રીમંતોની કબર ઉપર ઘીના દીવા થાય, પ્રભુ મને સમજાતું નથી આવું શાને થાય.
આવું સામે થાય છે, પતરા તરી જાય છે.
એટલે અમે લોકો અબુદ્ધ લોકો ક્યાંક ઝઘડો કરીએ કે બધું બાધ્ય કારવીએ કે કાંઈ સમજી શકાય. સંતો મહંતો ભલા માણસ કે અમારી મૂર્તિ ખંડિત કરી નાખી.
હમ
મને એક પ્રશ્નનો કોઈ પણ જૈનાચાર્ય જવાબ, કોઈ પણ જૈનાચાર્ય તો છોડો, કોઈ પણ સંત, એટલે આત્મા અમર, તમે કહો જ છો કે આત્મા અમર છે, તમે ખાલી ખોળિયું બદલાવે છે આત્મા, શરીર નાશવંત છે, આત્મા એની ભીતર જે રહેલો છે એ તો ખાલી બદલાવે, આપણે કપડાં બદલાવીએ એમ આત્મા અહીંથી છૂટીને બીજે ગમે ત્યાં આપણા જેવા કર્મ એવા આધારે આપણને બીજો જીવ પ્રાપ્ત થાય છે એવું કે છે ને.
હમ હમ હમ
તો જો આત્મા અમર હોય તો પરમાત્મા ખંડિત કઈ રીતે, મને સમજાવો.
હમ
આ તો પરમાત્મા છે ને, મહાવીર સ્વામી તીર્થંકર જે છે જેનો અત્યારે વિવાદ ચાલે છે એ તો સ્વાભાવિક પરમાત્મા જ છે. તો મા અંબા હોય, મા ગાયત્રી હોય, ગણપતિ હોય, શંકર હોય, મહાવીર હોય કે કોઈ પણ hanumanji હોય, એની મૂર્તિ કોઈ ખંડિત માની લો કે કરી નાખે તો એ મૂર્તિ તો એક કોઈ પણ પ્રકારની એક ધાતુની મૂર્તિ છે. તમારી લાગણી તો અખંડિત છે જ, તમારી લાગણી તો અખંડિત છે ને, એમાં તો કઈ ખામી નથી આવતી.
હમ
તો તોડી નાખી તો બનાવો પાછી, કોઈ ફરક નહીં. અલબત્તા એક વખત જો તમે એવું કરશો, કારણ શું છે એટલે મૂર્તિ ખંડિત, મેં તમને કીધું તેમ જો આત્મા અમર છે તો પરમાત્મા ખંડિત થઈ કેમ શકે? અને પરમાત્માને જો કોઈ ખંડિત કરી શકે તો એ મોટો આત્મા કહેવાય, ભયંકર.
હમ
આ સમાજ કોઈ પણ હોય સાહેબ, આ વિસ્તારવાદી વાતોથી થોડુંક અલિપ્ત રહેવું જોઈએ. આ વિસ્તારવાદ, જેમ ચીનને વિસ્તારવાદી કહે છે ને બધા દુનિયા આખી, બધું મારું, બધું મારું, બધું મારું એમ.
હમ
ભાઈ, કા તમારા પરમાત્માની, દરેકને કહું છું મેં, જૈન ગૌણ છે, તમામ સમાજે કા ભગવાનને રેઢાનો, તમારા છોકરા રેઢાનો તો અકસ્માતનો ભોગ બને છે કે નહીં?
હમ
આજે રાજકોટમાં બે દીકરીઓ નાની નાની પાણીના સ્વિમિંગ પુલમાં પડીને ગુજરી ગઈ કે નહીં?
બિલકુલ, સ્વિમિંગ પુલમાં પડી.
ઈ ખંડિત થઈ ગઈ કહેવાય. શું કામ? તમે ધ્યાન ન આપ્યું.
બિલકુલ.
તો તમે જો મૂર્તિ મૂકી છે ત્યાં, તો ધ્યાન કેમ ન આપ્યું? આખે આખી તોડી નાખે પછી તમને ખબર પડતી રેઢા હતા. પ્રશ્ન એક. પ્રશ્ન નંબર 2, મહાવીર સ્વામીની મૂર્તિ હોવાનું કે છે તીર્થંકરની.
હમ હમ
જૈન સમાજ જેવો ધનાઢ્ય સમાજ તો કોઈ નથી. આપણે મોટા ભાગે બધું એવું કહેવાય તો છે જ. અને એ લોકો ધર્મમાં જેટલો પૈસો ખર્ચે છે, સારી વાત છે, પણ ખર્ચે છે એવો ભાગ્યે જ કોઈ ખર્ચતું હશે. હું એમ કહું કે અહીંયા તમારું જે પાવાગઢમાં પગથિયા ઉપર તમારી મૂર્તિઓ હતી, પગથિયે મહાવીર સ્વામીની મૂર્તિઓ પગથિયે કોઈ રાખી મૂકે ખરા?
હમ
જૈન સમાજ જે સોનાની મૂર્તિઓ રાખવા ટેવાયેલા છે એ પગથિયે હું કામ મૂર્તિ રાખે એમ કહું.
હમ
અને મહાવીર સ્વામી એટલા તો કોઈ સામાન્ય વ્યક્તિ હોય નહીં, મા અંબાના ડુંગરો છે તે પગથિયે ઉપર કંઈક બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય તો હજી માનવામાં આવે કે મહાવીર સ્વામી પગથિયા ઉપર હોય. તો જૈન સમાજે વર્ષો સુધી પગથિયા ઉપર રાખી છે, ડેરા વગર, ડેરી નહીં, ડેરું નહીં, મંદિર નહીં, કાંઈ નહીં, એમને પગથિયાની આજુબાજુમાં સાઈડમાં હોય કોઈ દિવસ આવું માનવાનું ઓછું કારણ છે. છતાં એનો એવો દાવો છે કે 500 વર્ષ જૂની છે, હોઈ શકે, બે ઘડી માની લ્યો, વિરાસત છે, બે ઘડી પુરાતત્વવિદ છે માની લ્યો, તો એનો જીર્ણોદ્ધાર કરો ને મંદિર જેવું બનાવો જેથી કરીને કોઈ તમને અડકે નહીં. પણ તમને ખબર ન હોય કે અહીંયા શું છે, એમ મૂર્તિ રાખી છે ને એને મંદિર ટ્રસ્ટ શું કે છે, પાવાગઢના મહાકાળી માતાનું મંદિર ટ્રસ્ટ, એ લોકો એમ કે છે કે અમારા પગથિયા આખે આખે આખું મંદિર જીર્ણોદ્ધાર થયું છે, હવે પગથિયા વિશાળ બનાવવાના હતા એટલે એને કાઢવા જતા પગથિયા વિશાળ બનાવવા મૂર્તિ ખંડિત કરવાનો ઈરાદો નતો, પણ મૂર્તિ કાઢવા જતા એમ કે એ ખંડિત થઈ ગઈ.
હમ હમ
પણ મને એમ થાય કે ભાઈ જો તમારી મૂર્તિ છે એટલે કે તમારા ભગવાનની છે, ભગવાન હવના છે, બધા સનાતની છે. આમ જુઓ તો જૈન સમાજે એક વખત ભલે બંધારણની રીતે કહી દીધું છે કે અમે હિન્દુ નથી, અમે માઇનોરિટીમાં આવીએ, હિન્દુ નથી એવું એને કીધું, પણ એનું જે આચરણ બધું છે એ હિન્દુ સાથે છે, કોઈ એને હિન્દુથી પર માને નહીં. એમ તો શીખ પણ એમ કે છે કે અમે હિન્દુ આમ નહીં, પરંતુ એ તો હિન્દુ તો છે જ, આપણે જાણીએ છીએ. એ રીતે કહું છું કે આ જૈન સમાજ છે ને વિસ્તારવાદી બાબતોથી થોડુંક દૂર રહેવું જોઈએ. આખે આખો પાલિતાણાનો શેત્રુંજય પર્વત તમારો છે, ઓકે, એ ગિરનારનો પણ ડખો ચાલે છે, એ વિવાદ એ મોટે પાયે ચાલે છે.
હમ
અહીંયા પણ સમેત શિખર ઝારખંડમાં ચાલે છે, હવે આ પાવાગઢમાં ચાલે છે. જ્યાં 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 પર્વતમાળાઓ છે ત્યાં તમારો વિરોધ ક્યારે થાય છે અને વિખવાદ શું થાય છે? અત્યારે હવે તો સમાધાન થઈ ગયું પાવાગઢનું, જૈન આચાર્યો બધા ઉતરી ગયા હતા ઉપવાસ ઉપર કે જે કંઈ પ્રદર્શન માટે કે હવે તો આ મૂર્તિની પ્રતિષ્ઠા પુનઃ થાય તો જ, આ નહીં તો ના. હર્ષ સંઘવીએ કીધું કે અમે ભાઈ પાછી પુનઃ પ્રતિષ્ઠા કરાવી દેશો. પણ હું એમ કહું ભાઈ એવી રેઢી શું કામ મૂકો?
જેથી કરીને તમારી પણ લાગણી દુભાય ને વળી પાછું આપણામાં ને આપણામાં વૈમનસ્ય જાગે. એવું શું કામ? હવે ઘડી બે ઘડી બે એકબીજાની વિરુદ્ધમાં બોલી લીધા, મહાકાળી મંદિર ટ્રસ્ટે બોલી લીધું, જૈનાચાર્યએ બોલી લીધું. અને જૈન તો અહિંસાના પૂજારી, પર્યાય શબ્દ છે અહિંસાના, બેસ્ટ ઓફ the best. તો એની પાસેથી તો એણે શું કરવું જોઈએ? માની લ્યો જૈન સમાજે એની સાધનાથી જ એણે આ વાત જે છે ને સ્વીકૃત બનાવવી જોઈએ.
હમ
એને આવું છાજે નહીં જે અત્યારે કરી રહ્યા છે તે. આવું તો બીજા અન્ય સમાજ કરે છે. તમે તો અહિંસાના પરમ પૂજારી છો, મહાવીર સ્વામીની આટલી મહાન જેને કહી શકાય વિરાસતના તમે સંતો જુઓ. તમારે કહેવું જોઈએ કે અમારી લાગણી દુભાણી છે, અમે અહીંયા ભૂખથી માંડીને જે અમે કષ્ટદાયક અમે અહીંયા તપ કરીશું અને એનો નિર્ણય લાવીશું, આવું એને કરવું જોઈએ. પણ હવે અમે જોઈ લેશું અથવા તો અમે કંઈ કમ નથી ને એવું બધું જ્યારે બોલવાની વાતો આવે છે ને છીછરી લાગે. એટલે આનો ઉકેલ એ છે ભાઈ કે સનાતન ધર્મના જેટલા પણ પાયા છે, હિન્દુ એટલે કે જૈન છે, swaminarayan સંપ્રદાય છે, આ વૈષ્ણવ સંપ્રદાય છે, આપણે સનાતની છે જે શંકર ભગવાન, ગણેશ ભગવાન વગેરેને માને છે, માતાજીઓને માને છે, આ બધા એક જ કુંબાના એટલે કે એક જ ફૂલ ગુચ્છાના બધા અલગ અલગ ડાળીઓના ફૂલ છે. બધાએ એકબીજાની સામે ટકરાવવાનું બંધ કરવું જોઈએ. કારણ એવું છે કે સમય બહુ જ વિકટ આવી રહ્યો છે અને જેટલું તમારામાં તિરાડો પડશે એ આખો ડેમ તોડવા માટે તેને કાફર થઈ જશે, કાફી થઈ જશે.
બિલકુલ બિલકુલ. હમ
માટે આ વિસ્તારવાદી વાતો જે તમને મેં કીધી એમ જૈન સમાજનો અત્યારે વિવાદ ચાલે છે, કાં એણે એવી રીતના રેઢા મૂકવા ન જોઈએ કે તમારા મંદિરને કોઈ ખંડિત ક્યારે કરી જાય? એ રેઢું હતું તો ને કોઈએ ખબર ન ખંડિત તમારી નજર આને તમે થવા દો એમ છો નહીં, તો એનો અર્થ એમ છે કે તમે એમાંથી કાંઈક નજર અંદાજ કરી ત્યારે એને કોઈ ખંડિત કરી, તો તમે ક્યાં હતા મારું કયો તો એ લાગણીનું શું? એટલે હવે એમ કહેવાની જરૂર છે કે આ બધું તમે જેમ કે આત્માને તમે મેઇન ફોકસમાં રાખો કે ભાઈ આ પરમાત્મા છે, કોઈ એક નાની મોટી મૂર્તિ તથાકથિત રીતે ખંડિત થઈ જાય તો એને સિમ્પલી કહીને પાછું હતું પુનઃસ્થાપિત કરી દો, કોઈને વાંધો નથી. પણ આ દેકારો કરો એમાં બીજા એનો લાભ લે છે. એટલે સનાતન ધર્મને હવે સૌથી મોટી જો કોઈ પણ આવશ્યકતા હોય તો એ આંતરિક સમજણની જરૂર છે, અન્યથા વિખવાદને કારણે બધું જ સત્યાનાશ થઈ જશે.
હમ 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 સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા હતા. તો આ હતા jagdish maheta સર, જે રીતે તેમણે વાત કરી કે ભાઈ એક જ ડાળના બધા ફૂલો છે ને ક્યાંક ને ક્યાંક હવે એક જ ધર્મના અલગ અલગ ફાંટા પડી રહ્યા છે. જો કોઈ swaminarayan સંપ્રદાયની પણ સરે જે રીતે વાત કરી કે ભાઈ જે કોઈ આવા કૃત્ય કરી રહ્યા છે તેમની સામે આકરી કાર્યવાહી થવી જોઈએ, જેના કારણે આવા વિવાદોનો કાયમી માટે અંત આવે. તો ત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.